Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાડા દસ વાગ્યાની થાય છે. સવારે ઉઠે તો એનું કામ કરીએ, સાડા દસ વાગે જાય ખબર નથી પડતી. અહીંયા અમે દાળ ભાત બફવા માટે રાખી દીધા છે. તો અમે આખો દિવસમાં ટિફિનમાં શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વીડિયો અને જો ફ્રેન્ડ, તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બફાઈ ગઈ છે, અહીંયા ભાત આપણા બફાઈ ગયા છે. તો આજે આપણે દેવાનું છે મગનું શાક, બરોબર? તો એના હાટું થઈને આપણે મગને બફાવા માટે રાખી દઈશું, દાળને ઉતારી દઈશું અને મગ બફાવા માટે રાખી દઈશું. આ બાજુ ભાત પણ આપણા બની રહ્યા છે અત્યારે, કેમ કે આજે મોડું થઈ ગયું, શાક દેવાનું હતું બીજું ને અત્યારે હું બનાવી રહી છું બીજું, કેમ કે મોડું થઈ જાય ને પછી નથી મજા આવતી બનાવવાની, એટલા હાટું થઈને. તો ચાલો, અહીંયા ભાત બની ગયા છે આપણા. હવે ઓલી બાજુ મગ બફાય છે અને અહીંયા આપણે સલાડ હાટું અને શાક હાટું ટમેટા લઈ લીધા છે, તેને સુધારવાના છે. સલાડ હાટું આપણે કોબી, પાલક, બીટ, ગાજર, ટમેટા બધી જ વસ્તુ. તો ચાલો ફટાફટ આપણે હવે સુધારી લઈએ. તો ચાલો, અહીંયા મગનું શાક આપણે હવે બનીને તૈયાર થઈ ગયું છે, મસ્ત મજાનું. આ બાજુ દાળ પણ ઉકળી ગઈ છે, તો ફટાફટ ઉતારી લઈએ, કેમ કે પોણા બાર વાગી ગયા અને હજુ તમે રોટલીનો લોટ નથી બાંધ્યો, બરોબર? તો ફટાફટ રોટલીનો લોટ બાંધી દઈએ, નહીં તો મોડું થઈ ગયું. મસ્ત મજાના મગ બની ગયા છે. અહીંયા દાળ પણ સરસ મજાને ઉકળે છે આપણે, આ તમે જોઈ લો. તો એને આપણે ગેસ ધીમો કરી અને ધીમા તાપે ઉકળવા દઈએ, બરોબર? તો અત્યારે હું બાંધી રહી છું લોટ, તમે જોઈ શકો છો. આજે તો એટલું મોડું થઈ ગયું કે વાત પૂછોમાં તમે, બરોબર? બહુ મોડું થઈ ગયું છે. તો અત્યારે અહીંયા ગુડી આવી ગયા છે. મેં ફોન કર્યો તો મેં કીધું દસ મિનિટ આવી જા, રોટલી શેકાઈ જાય એટલી વારમાં. તો એને પણ તબિયત નથી સારી, પણ તો પણ એ આવી છે એનું ઘરનું કામ કરીને. મેં કીધું રોટલી શેકાવી દઈએ ને તો વાંધો ન આવે, કેમ કે ઓલમોસ્ટ પોણા બાર થઈ ગયા હતા. તો બાર વાગે જ રોટલી ચાલુ થઈ હતી મારે આજે બનાવવાની. તો અત્યારે હવે મારી રોટલી પણ બની ગઈ, બધું જ જમવાનું બની ગયું છે, દાળ, ભાત, શાક અને સલાડ. તો ગુડી કેલા હું ટિફિન ભરાવી દઉં, કેમ કે મોડું થઈ જશે તમને એમ કરીને. તો એ અત્યારે મને ટિફિન ભરાવી રહ્યા છે. અમે બે જણી થઈ ઝટ ઝટ ટિફિન ભરી રહ્યા છે, કેમ કે સાડા બાર વાગી ગયા છે. ટિફિનવાળા પણ આવીને બેસી ગયા છે, તો આપણે ફટાફટ એમને ટિફિન તૈયાર કરીને આપી દઈએ ને. તો અમે અત્યારે ટિફિન ભરી રહ્યા છીએ આપણે.
ફ્રેન્ડ્સ, ટિફિનો ભરાઈને વહી ગઈ છે અને અત્યારે મારા રસોડાની હાલત કંઈક આવી છે. આ જુઓ કેટલા વાસણ પડ્યા છે, રસોડું કેમ છે જુઓ, આવી હાલત હોય રસોડાની, જોઈ જુઓ તમે. તો ચાલો એને સાફ કરશું પછી, પણ થોડી વાર આપણે પંખાની હવા ખાઈ લે, લાઇટો બંધ કરી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો સાંજના સાડા પાંચ વાગી ગયા છે અને અત્યારે આપણે સાંજના ટિફિનની પણ શરૂઆત કરી દીધી છે. તો સાંજના ટિફિનમાં આજે આપણે છોકરાઓને અળદની દાળ અને રોટલા દેવાના છે, બરાબર? તો અત્યારે હું અહીંયા અડદની દાળ બાફવા માટે રાખી દઈશ, એને બે સીટી કરી દઈશ, વધારે આપણે સીટી ન કરીએ, બે જ સીટી કરશું, બરાબર? અને અહીંયા હું સામાન લઈ આવી છું. અત્યારે હું ગઈ હતી થોડુંક સામાન લેવા, તો બાજરાનો લોટ ને જાર બાજરાના રોટલા બનાવશો તો બાજરાનો લોટ ને બધું લઈ આવી છું, જે કાંઈ મને રસોડામાં જોતું હોય ને એ વસ્તુ, બરોબર? અહીંયા ત્યાં અમારી ત્યાં તે હે ને રસ્તાનું કામ ચાલે, રસ્તાનું કામ ચાલે બહાર તો વહેલું જાવ તો દુકાનમાં તો, પણ બહાર રસ્તાનું કામ ચાલે, ગાડીઓ પડી હતી તો સ્કૂટર કેમ નીકળે, તો સ્કૂટર નીકળે એમ નહોતું ને એટલે વાર લાગી. તો ચાલો આજે તો છોકરાને મસ્ત દેશી સ્ટાઇલમાં અડદની દાળ અને રોટલા દેવાના છે અમે લોકો સાંજના ટિફિનમાં, બરોબર? વિડીયો છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે. અને જો આપણે તમને અમારા વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે તો જોવો તો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, બરાબર? તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા અડદની દાળ આપણે લઈ લીધી છે, ફોતરા વગરની અડદની દાળ, ફોતરાવાળી બી આવે, કાળી કાળી દાળ આવે. તો અહીંયા અંધાણ આવી ગયું છે, હું ધીમા તાપે મૂકીને ગઈ હતી. ચાલો ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે અડદની દાળ થાય છે, એ બે સીટી જ કરવાની છે, આપણે વધારે નથી કરવાની. ને અહીંયા મેં ત્રણ કિલો લોટ લઈ લીધો છે, બે કિલો આપણે બાજરાનો લોટ લઈ આવ્યા છે ને કિલો આપણે જારનો લોટ લઈ આવ્યા છે. તો પહેલાં આપણે બધો લોટ છે ને મિક્સ કરી દઈશું અને પછી થોડો થોડો આપણે થોડો થોડો લોટ લઈ અને રોટલા બનાવશું, બરોબર? તો એક ગેસ ખાલી છે એ બાજુ રોટલા બનાવવાના ચાલુ કરી દઈશ, કેમ કે રોટલા ઝાઝા બનાવવાના હોય ને એટલે પછી એને વાર લાગે, એટલા હાટું થઈને મેં કીધું ચડે ને એટલી વારમાં આપણે એક ગેસ ઉપર ચાલુ કરી દઈએ રોટલા, પછી બીજા ગેસ ઉપર, તો બે ગેસ ઉપર આપણે તાવડી માંડી અને ફટાફટ રોટલા બનાવી દઈશું. અમે બે ગેસ ઉપર જ બનાવો એટલે ફટાફટ ચડી જાય ને. તો અહીંયા ચાર બાજરાને પેલા લોટને મિક્સ કરી દઈશું આપણે, બરોબર? પછી થોડો થોડો ચાલતા જાય ને રોટલા બનાવતા જશું, બરોબર?
એ ક્યારે અડદની દાળ ને રોટલા ક્યારે છોકરાને જનરલ ટિફિનમાં નથી દીધા. એકાદને હોય તો આપણે કદાચ બનાવ્યા હશે, પણ આ પહેલી વાર આપણે બનાવ્યા છે અડદની દાળ ને રોટલા છોકરાઓને ટિફિનમાં, બરાબર? તો કંઈક રોજ અલગ અલગ હોય તો મજા આવે છોકરાઓને બી ને. એટલે તો ભાત તો બનાવવા જ પડશે મારે મારે ભાત તો હોય જ. રોટલા હોય કે રોટલી હોય, પરોઠા હોય, ગમે એ હોય, પણ ભાત તો હોય જ અમારે. ભાત પણ બનાવશું આપણે. તો અહીંયા લોટ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને રાખશું અને એના પર મૂકી દઈશું તાવડી ગરમ થવા માટે અને ફટાફટ રોટલા બનાવવાની શરૂઆત કરશું આપણે. તો ચાલો, અહીંયા આપણે હવે રોટલા બનાવવાની શરૂઆત કરી દીધી છે. તાવડી પણ આપણે ગેસ ઉપર રાખી દીધી છે. તો ફટાફટ હવે આપણે રોટલા બનાવીએ. હલો ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે હવે સાતથી આઠ રોટલા બની ગયા છે. તો આપણે બનાવવાના છે વીસ રોટલા, બરોબર? વીસ રોટલા બનાવવાના છે. તો અહીંયા આપણે બે તાવડી રાખી દીધી છે. તો બે બાજુ અત્યારે રોટલા બની રહ્યા છે. આપણે રોટલાને ચોપડતા પણ જાય કેમ કે. હલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી આપણે વીસ રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, બધા જ રોટલા અહીંયા બની ગયા છે. સરસ મજાના આપણે ચોપડેલા રોટલા છે. તો વીસ રોટલા અહીંયા બની ગયા છે અને અહીંયા એક રોટલો લાસ્ટમાં શેકાય છે, બરોબર? એને આપણે શેકી દઈશું અને આ બાજુ થોડા કેટલા ભાત બનાવવાના છે અને પછી આપણે બનાવશું અડદની દાળ. એ પણ એકદમ દેશી સ્ટાઇલમાં અડદની દાળ બનાવશું, બરોબર? દાળ વફાઈ ગઈ છે સરસ મજાની. તો રોટલા બની જાય પછી અહીંયા ભાત બનાવી દઈએ અને પછી બનાવે અડદની દાળ, બરોબર? તો ચાલો ફટાફટ પેલા ભાત બનાવી દઈએ. ચાલો ફ્રેન્ડ્સ, તો હવે આપણે રોટલા પણ બની ગયા છે. તો હવે આપણે ભાત પણ આપણે વઘારી દીધા છે. તો અત્યારે આપણે વઘાર કરી રહ્યા છે અડદની દાળનો વઘાર કરીએ, બરોબર? તો અડદની દાળ મસ્ત મજાની ચડી ગઈ છે. જો, સરસ મજાની અડદની દાળ પણ ચડી ગઈ. બે સીટી આપણે કરી લીધી હતી. તો અહીંયા તેલ મૂકી દીધું છે અને આજે આપણે એકદમ દેશી સ્ટાઇલમાં બનાવીએ ને એટલે અહીંયા આપણે ખાંડેલું મરચું લીધું છે. તમારી પાસે લસણ હોય તો તમારે લસણ ખાંડવાની, અમે તો આદુ ખાંડીએ આમાં. જુઓ, તો અહીંયા સરસ મજાનો આપણો મરચું મસ્ત મજાનું તેલ સાથે સતળાઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, ટમેટા મરચું આપણે આજે દેશી મરચું નાખ્યું છે, જોઈ લો તમે. હવે આપણે એમાં નાખી દઈશું અડદની દાળ.
તો અહીંયા મસ્ત મજાની આપણે અડદની દાળનો વઘાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સરસ મજાનો આપણો અડદ અ, અડદની દાળનો અહીંયા વઘાર થઈ ગયો છે મસ્ત મજાનો. આ તમે જોઈ શકો છો, સરસ મજાની અડદની દાળ આપણી બની ગઈ છે. અહીંયા મસ્ત મજાની અડદની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણા ભાત પણ બની ગયા છે, આ તમે જોઈ શકો છો. અહીંયા રોટલા પણ બની ગયા છે. તો ચાલો હવે આપણે આને ઘડીક વાર ઉકળવા દઈશું. ચાલો હવે આને આપણે ઘડીક વાર ઉકળવા દઈશું, પછી આપણે બંધ કરી દઈશું. અડદની દાળ ને રોટલા બનીને તૈયાર થઈ ગયા છે. તો આજે સાંજના ટીફિનમાં અડદની દાળ ને રોટલા બનીને આપણે તૈયાર છે, બરોબર? હેલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જ જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા આપણે આ રોટલા છે, આ તમે જોઈ શકો છો. આજે તો અડદની દાળ અને રોટલા બનાવ્યા છે. આમાં ભાત છે, આ તમે જોઈ લો, ભાત બનાવ્યા છે અને અહીંયા મસ્ત મજાની અડદની દાળ બનાવેલી છે, આ તમે જોઈ શકો છો. તો સાંજના ટિફિનમાં આપણે અડદની દાળ અને રોટલા બનાવેલા છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ, અડદની દાળ ને રોટલા. તો આજે સાંજના ટિફિનમાં આપણે છોકરાઓને દઈ રહ્યા છે અડદની દાળ, રોટલા અને ખીચડી, બરોબર? તો અહીંયા જોઈ શકો છો, આટલી વેરાયટી, એકદમ દેશી સ્ટાઇલનું જમવાનું છે આજના.